નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to all of you on Vidyakul Gujarati Commerce. Yes, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું Vidyakul Gujarati Commerceના પ્લેટફોર્મ પર ફરીથી એક વખત સ્વાગત છે. પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ આપણી ખૂબ જ નજીક આવી ગઈ છે. આપણે હજી સુધી કેટલું કર્યું, કેટલું નથી કર્યું, આપણને પણ ખબર નથી. ધોરણ બાર આંકડાશાસ્ત્ર વિભાગ એફ ના પ્રશ્નોની સાથે આજે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નોની વાત કરવાના છીએ કે વિભાગ એફ પાંચ ગુણનો પ્રશ્ન છે. બધાને પહેલો પ્રશ્ન એ હોય કે આ પાંચ ગુણના પ્રશ્ન કેવી રીતે કરશો, અને આ પાંચ ગુણનો સેક્શન ધોરણ બાર પ્રથમ પરીક્ષામાં એવો છે કે જે તમારી બોર્ડની પરીક્ષા માટે પણ ઉપયોગી, કારણ કે જે પ્રશ્ન, જે ચેપ્ટર પ્રથમ પરીક્ષામાં છે એ જ ચેપ્ટર બોર્ડની પરીક્ષામાં પણ છે, એટલે બહુ નજીકથી આ ચેપ્ટરને કરવું પડે એવું. તો ધોરણ બાર કોમર્સ આંકડાશાસ્ત્ર વિભાગ એફ, કુલ ગુણ વીસ, કુલ પ્રશ્નો પૂછાય છે છ, પણ તમારે લખવાના કેટલા છે? તો કે લખવાના પ્રશ્નો છે ચાર. લખવાના કેટલા? ચાર. અને પ્રત્યેકના કેટલા ગુણ છે? તો કે પ્રત્યેકના પાંચ ગુણ. પ્રત્યેકના પાંચ ગુણ. હવે વાત કરીએ પહેલા ચેપ્ટરમાં, તો પહેલા ચેપ્ટરમાં લાસ્પિયર પાસે ફિશરનો સૂચકાંકનો પ્રશ્ન પૂછાય. લાસ્પિયર પાસે ફિશરનો સૂચકાંકનો પ્રશ્ન, આઈએલ બરાબર sigma P one Q zero છેદમાં sigma P zero Q zero ગુણ્યા સો. આ આઈએલ, આઈપી બરાબર sigma P one Q one છેદમાં sigma P zero Q one ગુણ્યા સો, અને I F બરાબર વર્ગમૂળમાં આઈએલ ગુણ્યા આઈપી, વર્ગમૂળમાં આઈએલ ગુણ્યા આઈપી. આ માહિતી પરથી આપણે લાસ્પિયર પાસે ફિશરનો સૂચકાંક, જો આમાં સીધે સીધું છે, આમાં કોઈ ચેન્જીસ નથી કરવાનો, સીધું તમારે ગણતરી કરવાની. આપ કોષ્ટક પરથી ચાર ખાના બનાવવાના, P one Q zero, P zero Q zero, P one Q one, P zero Q one, આ ચાર ખાના બનાવવાના છે. ત્યાર પછી અહીંયા જો કુલ ખર્ચની સાથે તમને પ્રશ્ન પૂછાય, લાસ્પિયર પાસે ફિશરમાં કુલ ખર્ચની સાથે તમને બે વસ્તુ આપે, કુલ ખર્ચને ભાવ આપે અથવા કુલ ખર્ચને જથ્થો આપે. કુલ ખર્ચ અને ભાવ અથવા કુલ ખર્ચને જથ્થો. તો ભાવ આપ્યો હોય તો તમારે જથ્થો મેળવવાનો હોય, અને જો એવું નહીં બને કે એક વર્ષનો ભાવ ને એક વર્ષનો જથ્થો આપ્યો છે, નહીં. જો આધાર વર્ષનો ભાવ આપ્યો હશે તો ચાલુ વર્ષનો પણ ભાવ આપ્યો હશે, આધાર વર્ષનો જથ્થો આપ્યો હશે તો ચાલુ વર્ષનો પણ જથ્થો જ આપ્યો હશે. એટલે જથ્થો કઈ રીતે મળશે? તો કુલ ખર્ચ ભાગ્યા ભાવ.
અને ભાવ કઈ રીતે મળશે? તો કુલ ખર્ચ ભાગ્યા જથ્થો. ડન. આ રીત છે આપણી બે હજાર ચૌદમાં આધાર વર્ષ લઈ અને બે હજાર પંદર નો પાસે અને ફિશર, એમાં લાસ્ટ પેર પાસે ફિશર કોઈ બી આવી શકે, સૂત્ર એઝ it is છે, પણ કુલ ખર્ચમાં ભાવ આપે તો જથ્થો મેળવવાનો, જથ્થો આપે તો ભાવ મેળવવાનો છે. અગત્યનો દાખલો. ત્યાર પછી એક બીજો અગત્યનો દાખલો કે જેમાં એકમ પરિવર્તનનો પ્રશ્ન પૂછી શકે. જો એકમ પરિવર્તનમાં શું ધ્યાન રાખવાનું? આને ધ્યાન રાખવાનું. આ જે આપ્યા છે ને એ મુજબના ભાવ છે, આ જે આપ્યા છે એ મુજબના ભાવ છે. તો આમાં સિમ્પલ એક કામ કરવાનું છે, બે ત્રણ સૂચના છે પણ એમાં એક સૂચના ખાસ અગત્યની, એકમ હંમેશા એકના ગુણકમાં લાવવો, એકના ગુણકમાં લાવવો. એટલે જો અહીંયા વીસ કિગ્રા છે ને, વીસ કિગ્રા, તો વીસ કિગ્રા અહીંયા ક્વિન્ટલ છે, ક્વિન્ટલ એટલે સો કિગ્રા ડઝન, એટલે બાર નંગ એને એક એકના ગુણકમાં લાવવો. બીજું, એકમ આધાર વર્ષનો જથ્થો અને ચાલુ વર્ષનો જથ્થો એક સરખા એકમમાં રાખવા, એક સરખા એકમમાં રાખવા. એકમ, આધાર વર્ષનો જથ્થો અને ચાલુ વર્ષનો જથ્થો એક સરખા એકમમાં રાખવા. અને ત્રીજું અગત્યની બાબત કે આ બધું તો થઈ ગયું, હવે શું? તો હવે ભાવ ભાવને એકમ મુજબ કરવા, ભાવનો એકમ વડે ભાગાકાર કરવો. જો આ એક અગત્યની વસ્તુ છે. દાખલા તરીકે હું સમજાવું છું, અહીંયા આ વીસ કિગ્રા આપ્યો, અહીંયા એસી ને એકસો વીસ રૂપિયા આપ્યા, પણ આ વીસ કિગ્રા તમે એક કિગ્રા કરો તો વીસ વડે ભાગાકાર કરો તો ભાવને પણ કેટલા વડે ભાગી દેવાના? વીસ વડે ભાગી નાખવાના. ભાવને પણ કેટલા વડે ભાગી નાખવાના? વીસ વડે ભાગી નાખવાના. યસ, Vidyakul છે ને તમારી સાથે ભાઈ, તમે તૈયારી કરવાની ચિંતા બિલકુલ નહીં કરો, કારણ કે અમે તમારા માટે લાવશું I M P objectives hundred percent, chapter wise I M P questions hundred percent, સૌથી વધુ ડિફિકલ્ટ ટોપિક્સના વિડીયો સો ટકા છે, section wise I M P question, section wise તમે અત્યારે જેમ જોઈ રહ્યા છો એમ, all syllabus one shot lecture ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે. ભવિષ્યવાણી અને સૂર્યોદય તો છે જ, અને ઘણું બધું. તો ભવિષ્યવાણી સૂર્યોદયનું બારમાનું આ ટાઈમ ટેબલ સ્ક્રીનશોટ લઈ લેજો, તારીખ વાઇઝ સ્ક્રીનશોટ લઈ અને આગળ વધજો. યસ, બાકી જેટલા પણ વિદ્યાર્થીઓને ન ખબર હોય તો ક્વોલિટીનો મતલબ છે Vidyakul Gujarati ટોપરનો મતલબ છે Vidyakul Gujarati, all over best રિઝલ્ટનો મતલબ છે Vidyakul ગુજરાતી. તો આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો મોટા ભાઈ કરી લેજો. Vidyakul Gujarati Commerce, Vidyakul અગિયાર કોમર્સ ટોપર્સ, Vidyakul Std બાર કોમર્સ ટોપર્સ અને Vidyakul ગુજરાતી શોર્ટ્સ, આ ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરી રાખવી, નોટિફિકેશન ઓન રાખવા. ચેપ્ટર બે ની વાત કરીએ તો જો અહીંયા તમારે સહસંબંધાંક મેળવવાનો છે, તો પહેલું તો તમને એક્સ અને વાય ચલ આપ્યા છે. આ ચલને શું કહેવાશે? એક્સ. આને શું કહેવાશે? વાય. આ એક્સ અને વાય ચલ તમને આપી દીધા, બેયનો શું કરી દેવાનો? ગુણાકાર. એક્સ વાય, એક્સ નો સ્ક્વેર, વાય નો સ્ક્વેર. સૂત્ર મૂકી દેવાનું N into sigma X Y minus sigma X ગુણ્યા સિગ્મા વાય છેદમાં વર્ગમૂળમાં એન ગુણ્યા સિગ્મા એક્સ નો સ્ક્વેર માઇનસ સિગ્મા એક્સ આખાનો સ્ક્વેર, એન ગુણ્યા સિગ્મા વાય નો સ્ક્વેર માઇનસ સિગ્મા વાય આખાનો સ્ક્વેર. ડન છે ભાઈ. એવી જ રીતે એક સરસ મજાનો lecture, sorry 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 lecture બોલાઈ ગયું, સહસંબંધાંક મેળવવાનો પ્રશ્ન. જો આને તમે યુવી ની રીતથી કરી શકો. અહીં બધે બબે ઝીરો આપ્યા છે, બધે બબે ઝીરો આપ્યા છે. જો તમને નથી આવડતું તો તમારે શું કરવાનું છે? તો તમારે એક્સ વાયની રીત, નહીતર યુવી ની રીતથી કરી શકો. તો એક્સ વાય ચલ આપ્યા છે, યુ અને વી મેળવવાના. યુવી મેળવવા માટે મેં આગળ સમજાવ્યું છે લેક્ચરમાં, સૌથી નાની સંખ્યાને તમારે શું કરવાની? એ અને બી ધારી લેવાના. અને અહીંયા દાખલા તરીકે બધામાં બબે ઝીરો છે તો સો વડે ભાગાકાર. અહીંયા એવી કોઈ કોમન સંખ્યા નથી નીકળતી તો એક વડે ભાગાકાર કરી અને દાખલો ગણી નાખવાનો છે. U V, U square, V square. આ તમારું ટેબલ બનશે. સૂત્ર આવશે આર એક્સ વાય બરાબર are you વી, જ્યાં N into sigma U V minus sigma U ગુણ્યા સિગ્મા વી છેદમાં N into sigma U square minus sigma U all square, N into sigma V square minus sigma V all square. આ રીતે તમે આખો દાખલો કમ્પ્લીટ કરી શકો છો. આગળ વધીએ. એક એન્જિનિયર એસોસિએશન જુદી જુદી ફેક્ટરીમાં થતા ઉત્પાદન અને એકમ દીઠ ભાવ વિશેની માહિતી. હવે આમાં તમને જો એક્સ એક્સ બાર અને વાય બાર કેવા મળશે? તો કે એક્સ બાર અને વાય બાર પૂર્ણાંકમાં મળે તો તમે પૂર્ણાંકમાં મળે તો તમે કઈ રીત કરી શકો? એક્સ માઇનસ એક્સ બારની રીત કરી શકો છો. એક્સ માઇનસ એક્સ બાર જો પૂર્ણાંકમાં મળે તો, નહીતર તમારે સીધે સીધી કઈ રીત કરવાની છે? એક્સ વાયની રીત અથવા યુ ની રીત. અહીંયા મારા ખ્યાલથી કદાચ પૂર્ણાંકમાં હોઈ શકે અને ના હોય તો કઈ ટેન્શન નહીં લેવાનું. પૂર્ણાંકમાં ન મળે તો આપણે ડાયરેક્ટ એક્સ વાયની રીત તો છે જ. પૂર્ણાંકમાં મળી જાય તો આપણું સૂત્ર પછી સૂત્ર પછીની ગણતરી કેવી થઈ જશે? આસાન. Sigma X minus X bar, Y minus Y bar છેદમાં Sigma x minus x બારનો square, sigma y minus y બારનો સ્ક્વેર. Done, complete, clear. ત્યાર પછી તમને પ્રશ્ન પૂછે ક્રમાંક સહસંબંધ. ક્રમાંક સહસંબંધમાં પહેલા તો એક્સ વાય, બીજું તમારે આપવાના ક્રમ આર એક્સ અને આર વાય. પાંચ માર્ક્સમાં ક્રમ આપેલો પ્રશ્ન નહીં હોય, ક્રમ તમારે જાતે નક્કી કરવાના થશે. ડી બરાબર R X minus R Y અને છેલ્લે મેળવવાનો થશે ડી સ્ક્વેર. ડી બરાબર R X minus R Y, છેલ્લે મેળવવાનો થશે ડી સ્ક્વેર. તો વેચાણ આપ્યું છે અને વેચાણમાં અવલોકન જો પુનરાવર્તન પામતા હોય, જેમ કે અહીંયા પાસઠ આવે છે, અહીંયા પચીસ આવે, અઠ્ઠાવન આવે છે, તો પહેલા તો એમ અવલોકન પહેલા લેવાનું, એમ ઘન minus M divide by twelve કરી અને એનો સીએફ પણ મેળવવાનો થશે. સૂત્ર આવશે આર બરાબર વન માઇનસ સિક્સ કૌંસમાં sigma D square plus C F છેદમાં N N square minus one. અહીંયા એક બાબતનું ક્લિયર ધ્યાન રાખજો, મોટા ભાગના વિદ્યાર્થીઓની ભૂલ શું થાય તો કે છ ગુણ્યા સિગ્મા ડી સ્ક્વેર કરે પણ સીએફ ને તો ધ્યાનમાં જ નથી લેતા. એટલે સીએફ પહેલા પ્લસ કરો ને પછી આગળ ગણતરી કરવાની છે. Same as same as process જ છે. X Y R X R Y D મેળવવાનો અને ડી સ્ક્વેર કરવાનું. અવલોકન રિપીટ થતા હોય તો સીએફ મેળવવાનું. સીએફ માટે હું શોર્ટ કરી દઉં તો સિગ્મા એમ ઘન માઇનસ એમ છેદમાં બાર. અહીંયા પણ ધ્યાન રાખવાનું, એમ છે એટલે અહીંયા ત્રણ લ્યો તો અહીંયા ત્રણ, અહીંયા ચાર લ્યો તો અહીંયા ચાર, અહીંયા પાંચ લ્યો તો અહીંયા પાંચ. ઘણા બધાને એવું થાય અહીંયા ત્રણ લે પણ અહીંયા બે લે એટલે જવાબ આવવામાં ભૂલ પડે નહીં. એની પણ ખાસ ધ્યાન રાખી અને દાખલો ગણવાનો. આર બરાબર વન માઇનસ સિક્સ કૌંસમાં sigma D square plus C F છેદમાં N N square minus one, કૌંસમાં sigma D square plus C F છેદમાં N N square minus one. ત્યારબાદ સેમ એઝ પ્રોસેસ, હવે હું સૂત્ર ખાલી લખું છું વન માઇનસ. આ ત્રણ અગત્યના પ્રશ્નો છે કે જે તમને ક્રમાંક સહસંબંધની રીતમાં આસાનીથી પૂછી શકે એવા ત્રણ પ્રશ્નો તમને આપ્યા છે. ત્રણ પ્રશ્નો આપ્યા છે. એક પ્રશ્ન છે વેચાણ અને નફાવાળો, બીજો પ્રશ્ન છે અર્થશાસ્ત્રમાં ગુણ અને નૃત્ય કલામાં ગુણ, ચોથો છે આંકડાશાસ્ત્રના ગુણ અને નામા પદ્ધતિના ગુણ. આ ત્રણ પ્રશ્નો ચેપ્ટર બે માંથી, કારણ કે ચેપ્ટર બે માંથી બે પ્રશ્નો પૂછવાના છે ભાઈ. એક ગુણન પ્રઘાતની રીતે, ક્રમાંક સહસંબંધની ફિક્સ નથી પણ જનરલી એવું હોય છે. અને હા, જો જેટલા પણ વિદ્યાર્થીઓ માસ્ટર બેચમાં જોઈન્ટ થવા માંગતા હોય, માસ્ટર બેચમાં હજી ન જોઈન્ટ થયા, માસ્ટર બેચમાં જોઈન્ટ થવું છે, તો એક સરસ મજાનો કૂપન કોડ છે. એ કૂપન કોડ તમે લગાવી શકો A I five hundred. A I five hundred તમે Vidyakul ની બેચ પરચેસ કરતી વખતે કૂપન કોડ નાખશો તો તમને પાંચસો રૂપિયા સુધી તમારી ફીમાંથી ઓફ મળવા પાત્ર છે, પાંચસો રૂપિયા સુધી. બાકી તમે કોન્ટેક્ટ કરવો હોય તો નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચારસો પર કોલ કરી શકો છો for standard twelfth commerce સ્ટુડન્ટ માટે. ઓકે, નેક્સ્ટ આગળ વાત કરીએ તો અહીંયા તમારે સૂત્ર લેવાનું થાય બી બરાબર N into sigma X Y. પહેલા તો બી મેળવવા માટેનું સૂત્રનો ઉપયોગ કરવાનો, sigma X Y minus sigma X ગુણ્યા સિગ્મા વાય છેદમાં એન ગુણ્યા sigma X square minus sigma X whole square. A is equal to Y bar minus B X bar અને વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ. આ સૂત્રનો ઉપયોગ કરી એક્સ બરાબર પચાસ મૂકી અને તમારે દાખલો ગણવાનો છે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ, અહીંયા પણ સેમ જ છે સૂત્ર એ જ, બી બરાબર N into X sigma X Y. આ બહુ ટૂંકી રીતના દાખલા નથી, બહુ લાંબી મેથડ છે. એક પણ સ્ટેપ કપાણું તો તમને ઘણો બધો લોસ જઈ શકે એમ છે. પણ એની પહેલા તમારે એક્સ બાર અને વાય બાર બેમાં મેળવવા પડશે. ત્યાર પછી એ બરાબર Y bar minus B X bar. અને જો આ એક વખત આ રીત આવડી ગઈ ને તો સામયિક શ્રેણીની રીત પણ આવડી જશે. એક વખત આ રીત થઈ ગઈ તો સામયિક શ્રેણીની રીત પણ આટલી જ આસાન છે. બરોબર, સામયિક શ્રેણીની રીત પણ આટલી જ આસાન છે. અહીંયા તમે એક્સ વાયની રીત કરી શકો અથવા યુવી ની રીત પણ લઈ શકો. એક્સ વાયની જગ્યાએ શું લઈ શકો? યુ વી, બરોબર. એટલે બી વાય એક્સ ની જગ્યાએ આવશે બીવી યુ. પહેલા તો તમારે એક્સ બાર અને વાય બાર મેળવવી પડશે. ત્યાર પછી બી નું સૂત્ર આવશે N into sigma U V minus sigma U ગુણ્યા સિગ્મા વી છેદમાં N into sigma U square minus sigma U whole square C Y by C X. એવી જ રીતે તમે એ મેળવશો Y bar minus B X bar, Y cap બરાબર A plus B X, Y cap બરાબર એ પ્લસ બી એક્સ. આ આપણું થઈ ગયું સૂત્ર. યસ, ગુજરાત બોર્ડ માટે બોર્ડની પરીક્ષા માટેના ગુજરાત બોર્ડની બોર્ડની પરીક્ષા માટેના પેપર સેટ બે હજાર છવ્વીસ કમિંગ સૂન આવી ગયા છે માર્કેટમાં આવવા માટે, બસ થનગની રહ્યા છે. જો તમારા ઘરે પણ આ પેપર સેટ ઝડપથી પહોંચી જાય તો અત્યારે એક પણ રૂપિયો તમારે ભરવાનો નથી, ફક્ત રજીસ્ટર કરવાનો છે. પ્રી રજીસ્ટર કરવા માટે કોલ કરી શકો સત્તાણું બાર ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ. તમારું નામ નંબર નોંધાવી દો. જેવા એક વખત પેપર સેટ ઉપલબ્ધ થશે તમને એ પેપર સેટ મળવા પાત્ર છે. ઓકે, ત્યારબાદ આગળ વાત કરીએ તો હા, ખાસ કરીને અહીંયા ધ્યાન આપવાનું છે. પહેલા તમારે અહીંયા મેળવવાનું છે વાય બાર અને ટી બાર. ત્યાર પછી વાય બાર અને ટી બાર મળી જાય એટલે બી નું સૂત્ર મૂકવાનું, B is equal to N into sigma T Y minus sigma T ગુણ્યા સિગ્મા વાય છેદમાં N into sigma T square minus sigma T whole square. એનું સૂત્ર Y bar minus B T bar અને વાય કેપ બરાબર એ પ્લસ બીટી. બીજું, અહીંયા અનુમાન કરતી વખતે ટી હંમેશા કયા સિક્વન્સમાં રાખવાનો? તો ટી હંમેશા સિક્વન્સ લેવાનો એક, બે, ત્રણ, ચાર અપ ટુ ઇન્ફિનિટી, એક, બે, ત્રણ, ચાર અપ ટુ ઇન્ફિનિટી, જેટલા એન હોય ત્યાં સુધી જવાનું આપણે, અને પણ એનો ક્રમ સિક્વન્સ વિખાવો જોઈએ નહીં. એવી જ રીતે અહીંયા પણ ટી બરાબર કઈ રીતે લઈ લેવાનો છે? તો કે એક, બે, ત્રણ, ચાર અપ ટુ એન સુધી જવાનું છે. પહેલું કામ કરવાનું છે વાય બાર. વાય બાર કઈ રીતે મળશે? તો કુલ સરવાળો છેદમાં એન, એટલે સિગ્મા વાય ના છેદમાં એન, ટી બાર સિગ્મા ટી ના છેદમાં એન. આમાં એ બે હજાર અગિયાર, બે હજાર બાર, બે હજાર તેર, બે હજાર ચૌદ, બે હજાર પંદર, એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ. બી નું સૂત્ર મૂકીએ તો N into sigma T Y minus sigma T ગુણ્યા સિગ્મા વાય છેદમાં N into sigma T square minus sigma T whole square. A બરાબર Y bar minus B T bar, જ્યારે વાય કેપ બરાબર એ પ્લસ બી ટી. અને દરેક વર્ષની વલણ કિંમત, આના પર ખાસ ધ્યાન આપજો, કોષ્ટકમાં જ કન્ટિન્યુ એક, બે, ત્રણ, ચાર, પાંચ દરેક વર્ષની શું મેળવી લેવાની છે? વલણ કિંમતો. હવે વાત કરીએ પાંચ વર્ષની ચલિત સરેરાશ, તો પહેલું તમારે અહીંયા વર્ષ લખ નાખવાનું, નફો લખ નાખવાનો, સમય ટી ફરજિયાત લખવાનું છે. સમય ટી એક, બે, ત્રણ, જે આવતું હોય, જેટલા માટે આવતું હોય. હવે તમારે શું કરવાનું? જ્યારે પાંચ વર્ષની ચલિત સરેરાશ કે તો પાંચ વર્ષનું તમને પૂછશે અથવા ચાર વર્ષની પૂછશે, ત્રણ વર્ષની પાંચ ગુણમાં નહીં પૂછે. તો અહીંયા બે જગ્યાએ શું કરી દેવાનું? ડેશ, એક, બે, ત્રણ, ચાર, પાંચ. આનું ટોટલ અહીંયા કરવાનું. જે ટોટલ આવે એ ટોટલને પાંચ વર્ષીય ચલિત સરેરાશ તરીકે લઈ જવાનું. પાંચ વર્ષીય ચલિત સરેરાશ. અને શું કરવાનું? તો આ ટોટલ જે આવ્યું એને ભાગ્યા પાંચ. અહીંયા માનો ટોટલ એ આવ્યું તો એ ભાગ્યા પાંચ, જે જવાબ આવે એ તમારી પાંચ વર્ષીય ચલિત સરેરાશ. આવું કન્ટિન્યુ કરવાનું. બીજા વખતે આ પાંચને લઈ જવાના, એનું ટોટલ ક્યાં લખવાનું? તો કે ચારની સામે આવશે, એને આગળ લઈ જવાનું. દાખલા તરીકે બી આવ્યું તો બી ભાગ્યા કેટલા કરી દેવાના? પાંચ. બી ભાગ્યા પાંચ એ તમારો શું બનશે? આન્સર. બી ભાગ્યા પાંચ એ તમારો શું બનશે? આન્સર. ડન. આ રીતે તમારે જેટલા પણ વર્ષ, જેટલા પણ માસ, જેટલા પણ દિવસ, જેટલા પણ ત્રિમાસ આપ્યા હોય એની ગણતરી લેવાની છે. એવી જ રીતે ચાર વર્ષીય ચલિત સરેરાશ આપ્યું છે તો કે વર્ષ, વિદ્યાર્થીઓ. હવે આમાં છે ને એક એક લાઈન છોડવાની, એટલે સમય ટી જ લખતી વખતે પહેલેથી જ ધ્યાન રાખવાનું, એક એક લાઈન બધામાં છૂટવી જોઈએ.
ત્યાર પછી શું કરવાનું? તો કે ચાર કિંમતોના સરવાળા કરવાના. ચાર કિંમતોના સરવાળા, કઈ ચાર કિંમતોના સરવાળા? તો કે પહેલી, બીજી, ત્રીજી અને ચોથી. આ ચાર કિંમતોના સરવાળા મેં જે તમને કીધું એ વચ્ચેની લાઈન જે તમે છોડી છે એ લાઈન પર વચ્ચે લાવવાના, એનું ટોટલ અહીંયા વચ્ચે લાવવાનું. એવી જ રીતે બીજી, ત્રીજી, ચોથી અને પાંચમું, એનું ટોટલ અહીંયા વચ્ચે લાવવાનું. પછી પાછા બે બે કિંમતોના સરવાળા, બે કિંમતોના સરવાળા એ કઈ રીતે લેવાના? તો દાખલા તરીકે આ એ હોય, આ શું છે એ, આ બી, એને અહીંયા બે વચ્ચે લાવવાનું, એટલે એ વત્તા બી, જેનો જવાબ કદાચ તમને સી મળે. તો ફાઇનલ ચાર વર્ષ કે ચાર માસની ચલિત સરેરાશ કેટલી થશે? તો ચાર વર્ષ કે ચાર માસની ચલિત સરેરાશ સી ભાગ્યા કેટલા થઈ ગયા? ચાર. નહીં, આમાં ભૂલ થાય છે, સી ભાગ્યા ચાર કરો છો તમે, એ ભૂલ છે. શું લેવાનું? સી ભાગ્યા આઠ, કારણ કે ચાર ચાર કિંમતો એટલે આઠ કિંમતોનો કુલ સરવાળો છે. તો બસ વિભાગ એફ આટલો જ હતો મિત્રો. ખાસ આ વિભાગ એફ ના પ્રશ્નો કરજો, કારણ કે તમારું પ્રથમ સામયિક પરીક્ષા અને બોર્ડની પરીક્ષા બેયનો હાઈએસ્ટ પોર્શન, હાઈએસ્ટ પોર્શન એટલા માટે નહીં કે તમે કરી જ નાખ્યો છે એમ નહીં, પણ જેમાં સૌથી વધુ માર્ક્સ સ્કોર કરી શકાય એવો પોર્શન છે વિભાગ એફ છે. Thank you so much. કોઈ નવા વિભાગ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાયેલા રહેજો. Thank you, thank you so much.